બગસરા ડેપોમાંથી બગસરાથી વિસાવદર જતી બસ રોડ ઉપરથી નીચે ઉતરી જતા આશરે ચાલીસ મુસાફરોનો આબાદ બચાવ થયો.
બગસરા એસટી ડેપોની વિસાવદર રૂટની એસટી બસ સાપર ગામ નજીક રોડ ઉપરથી નીચે ઉતરી ફસાઈ જતા આશરે ચાલીસ મુસાફરોનો આબાદ બચાવ થતા તંત્રએ હાશકારો લીધો હતો. રોડ ખરાબ હોવાથી અવારનવાર આવા અકસ્માત સર્જાતા ગામ લોકોમાં રોષ ભભૂક્યો. એસટી તંત્રના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અમરેલીના બગસરા એસટી ડેપો ખાતેથી ઉપડતી એસટી બસ બગસરા વિસાવદર વાયા સાપર ગામે જવા સવારે સાડા નવ વાગે ઉપડતી બસમાં દરરોજ પાંત્રીસથી ચાલીસ મુસાફરો આવજાવ કરતા હોય તેવા સમયે બગસરાથી વિસાવદર જતી એસટી બસ સાપર ગામ નજીક રોડ રોડ ઉપરના વાહનને સાચવવા જતા સાઈડમાં રોડ નીચે ઉતરી જતા એસટી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. રોડ અતિશય બિસ્માર હાલતમાં હોય અવારનવાર આવા નાના મોટા અકસ્માત સર્જાતા હોવાથી આશરે ચાલીસ જેટલા મુસાફરો ભરેલી બસ રોડ નીચે ઉતરી રોડમાં ફસાયેલા મુસાફરોને કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો લીધો હતો. ઘટના સ્થળે એસટી તંત્રના અધિકારીઓ દોડી આવ્યા અને અન્ય વાહનની મદદથી મહા મુસીબતે રોડમાં ફસાઈ ગયેલા બસને બહાર કાઢવામાં આવી. ત્યારે સાપર ગામના લોકોએ જણાવ્યું હતું કે આ રસ્તો અતિશય ખરાબ હોવાના કારણે દર્દીને હોસ્પિટલ લઈ જવામાં પણ મુશ્કેલી પડે છે. ત્યારે આ રોડ ખરાબ હોવાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે કે કેમ, આવા બિસ્માર હાલતના રોડ રસ્તાઓ ક્યારે બનાવશે તેવા લોકોએ વેધક સવાલો કર્યા હતા.